રાજકોટમાં ક્ષત્રિય સમાજના એક કાર્યક્રમ દરમિયાન ભાજપના સહપ્રવક્તા જયરાજસિંહની જીભ લપસી, જેના કારણે વિવાદ સર્જાયો. જયરાજસિંહે પોતાના ભાષણમાં એવું નિવેદન આપ્યું જેને ક્ષત્રિય સમાજના ઇતિહાસનું ખોટું ચિત્રણ ગણાવ્યું. આની સામે ક્ષત્રિય સમાજના યોગરાજસિંહ રાઓલે તાત્કાલિક વિરોધ નોંધાવ્યો અને જણાવ્યું કે ઇતિહાસને ખોટો રજૂ કરવામાં આવી રહ્યો છે. આ દરમિયાન બંને વચ્ચે ચાલુ સ્પીચમાં ઉગ્ર બોલાચાલી થઈ, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. જો કે આ વિડીયોની પુષ્ટિ GSTV નથી કરતું. ભારતની ગુલામી માટે ક્ષત્રિયોને જવાબદાર ગણાવ્યા હતા, જેને લઈને માણસાના પૂર્વ રાજવી યોગીરાજસિંહે તેમને ચાલુ પ્રવચનને અટકાવ્યા હતા અને બંને વચ્ચે તૂતુ મેમે પણ થઈ. વિવાદ વકરતા અધવચ્ચેથી કાર્યક્રમ આટોપી લેવામાં આવ્યો હતો. આ નિવેદનના કારણે વિવાદ સર્જાયો છે. પુરુષોત્તમ રૂપાલા બાદ હવે રાજપૂત નેતા પણ વિવાદમાં આવ્યા છે.
Understand that. Todd wrote about the Mughals also.
History of Rajasthan hero.
Todd wrote about the Mughals. Get your facts right before you talk history. Get your facts right. Otherwise, don't talk history.
नहीं, मैं क्या बोल रहा हूँ, आप कहना क्या चाहते हो ये बताओ।
What I'm trying to tell you is talk about the N E P, but don't tell, teach them false history. You are teaching them false history.
मैं बताऊं, आप सुनो, दस मिनट सुनो बाबू, दस मिनट सुनो आप, मैं ही बोलता हूँ।
Get, get your facts right.
આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી અનિલ અમારી સાથે લાઈવ જોડાયા છે. અનિલ, જે રીતે હવે પુરુષોત્તમ રૂપાલા બાદ વધુ એક નેતા વિરુદ્ધ વિવાદ જોવા મળી રહ્યો છે, તેમની જીભ લપસી અને આ વિવાદ સર્જાયો છે, વિગત શું છે?
આખી ઘટના એવી છે કે માણસાની અંદર કોલેજ છે, કોલેજમાં અલગ અલગ પ્રકારના સર્ટિફિકેટ કોર્સેસનું ત્યાં ઉદ્ઘાટન થવાનું હતું, શરૂ થવાનું હતું. એને લઈને આ કાર્યક્રમનું આયોજન થયું હતું, જેની અંદર સ્વયં જે જયરાજસિંહ છે એ ભાજપના સહપ્રવક્તા પણ છે અને ત્યાં જે ઉત્તર ગુજરાત ક્ષત્રિય સમાજના એ આગેવાન પણ છે અને પ્રમુખ પણ છે. એ કાર્યક્રમની અંદર જ સીધી રીતે જો તમને વાત કરું તો યોગરાજસિંહ જે પોતે માણસાના પૂર્વ રાજવી રહ્યા છે એ કાર્યક્રમમાં પણ ઉપસ્થિત રહ્યા હતા. એટલે જે સંસ્થા છે એને બંનેને આમંત્રણ આપ્યું હતું, પણ મુખ્ય વક્તા તરીકે જે છે એ જે જયરાજસિંહ છે તે હતા. તે આખી જે એમની જોડે વાતથી એ એમના પ્રમાણે કહેવા પ્રમાણે આખી વાત એવું કહેવા માંગતા હતા કે જે વર્ણ વ્યવસ્થા હતી, ચારે વર્ણ વ્યવસ્થા, એની અંદર ક્ષત્રિયોના ભાગે લડવાનું ભાગ હતું, લડવા માટે, દેશની સુરક્ષા માટે કે રાજ્યની સુરક્ષા માટેની જવાબદારી હતી. બ્રાહ્મણો પાસે જે હતું તે શિક્ષાની જવાબદારી હતી અને વૈશ્યો પાસે વેપાર અને શૂદ્રો પાસે જે સમાજની સેવા કરવાની જવાબદારી હતી. એટલા માટે જ જે રીતે ક્ષત્રિયો લડ્યા અને મેં તે ઓછા થયા અને એના કારણે જ જે બાકીના લોકોએ આક્રમણ કર્યું અને દેશ ગુલામ થયું, એ વાત એમનું કહેવાનું મતલબ એ હતું એવું કે કહી રહ્યા છે, ખુલાસા પ્રમાણે કહી રહ્યા છે. પણ જે યોગરાજસિંહ છે તેમનું કહેવું છે કે એમનું સ્ટેટ અલગ હતું, ક્યારે તેઓ ગુલામ નથી થયા. આવી વાહિયાત વાતો કે અંધશ્રદ્ધાની જે તેમણે વાતો કરી કે ગુલામ થયું કે જે એના માટે ક્ષત્રિયો જવાબદાર હતા, એ તદ્દન વાહિયાત વાતો છે ને જ્યારે પણ આક્રમણ થયું દેશ ઉપર ત્યારે ક્ષત્રિયો હંમેશા દેશ માટે તૈયાર રહ્યા છે. એટલે બંને પક્ષે જે છે પોતપોતાની રીતે વાત કરી રહ્યા છે, પણ આ વાત હવે ધીરે ધીરે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ છે અને જે રીતે, કારણ કે જે યોગરાજસિંહ છે તેમનું કહેવું છે કે તેઓ પણ હિસ્ટ્રી વાંચેલું છે, તેમણે પણ તમામ વસ્તુઓ કરી છે, એ વિદેશમાં ભણ્યા છે અને તમામ વસ્તુ તેઓ વાત કરી છે. પણ જે રીતે જયરાજસિંહે બીજી રીતે એટલે કે ક્ષત્રિયોને જવાબદાર ઠેરવ્યા છે તમામ ઘટનાક્રમ માટે, ગુલામી માટે, એ ખોટું છે. ક્ષત્રિયોનું દેશના આઝાદીમાં કે દેશને બચાવવામાં કે દેશને બનાવવામાં યોગદાન મોટું રહ્યું છે, પણ જે રીતે રજૂ કરવામાં આવી રહ્યા છે એ ખોટી, એનું મતલબ ખોટું જતું હતું, એટલા માટે તેઓએ વિરોધ કર્યો હતો. હવે સ્થિતિ એ છે કે વિડીયો વાયરલ થઈ ગયો છે, કેટલાક લોકો જે છે એ જયરાજસિંહના સમર્થનમાં પણ છે ને અને પણ મોટી સંખ્યામાં જે વાત છે તે તમામ લોકો જે છે તે યોગ જે યોગરાજસિંહ છે તેમના સમર્થનમાં પણ છે. એટલે જે ક્ષત્રિયો છે એમના પણ એમના પણ બે જૂથો પડી ગયા છે અને સોશિયલ મીડિયા ઉપર અત્યારે એ કહેવાય કે માનસિક વોર જે છે એ અત્યારે સોશિયલ મીડિયા ઉપર ચાલી રહ્યું છે કે કોણ સાચું કોણ ખોટું, બંને તરફથી જે તથ્યો અપાઈ રહ્યા છે અને એટલા માટે વિવાદ શાંત થાય એના માટે જે મોટા આગેવાનો ક્ષત્રિય સમાજના એ પણ હવે ધીરે ધીરે વચ્ચે પડી રહ્યા છે અને આ તમામ વિવાદ શાંત થાય તેના માટેના પ્રયત્નો કરી રહ્યા છે. અન્વી,
જી, આ વિવાદ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે તેવી કેટલી શક્યતા છે? કારણ કે ભૂતકાળમાં પણ આવું બની ચૂક્યું છે. ભૂતકાળમાં જે રીતે પુરુષોત્તમ રૂપાલા દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું, વિવાદ આપણે બધાએ જોયો છે. આ વિવાદ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે તેવી કેટલી શક્યતા?
જો તમને કહી દઉં કે જે પરસોત્તમ રૂપાલાનું જે નિવેદન હતું એ નિવેદન પોલિટિકલ સભાની અંદર એ ગયા હતા, એની અંદર આપ્યું હતું ને અને પરસોત્તમ રૂપાલા પાટીદાર હતા. એ સમય દરમિયાન આ કાર્યક્રમ થયો ને એક તરફ તમામ જે ક્ષત્રિયો દરબારો કે તમામ જે લોકો એકઠા થઈ ગયા હતા, એમને લાગ્યું કે જો અમારી બેન દીકરીઓની વાત તેઓ સીધી રીતે કરી શકતા હોય તો એનો વિરોધ થવો જોઈએ અને તમામ ક્ષત્રિય સમાજના લોકો છે તે એક થયા હતા. આમ તો રૂપાલાએ બે ત્રણ વખત માફી પણ આ અંગે માંગી હતી અને એમાં જે જયરાજસિંહ ગોંડલના સ્ટેટ હતા, પૂર્વ રાજ્ય હતા એ પણ અને પૂર્વ ધારાસભ્ય એ પણ વચ્ચે પડ્યા હતા અને એ પણ સમાધાન કરાવવાનો પ્રયત્ન કર્યો હતો. પણ જે તે સમય દરમિયાન ચૂંટણી હતી, ચૂંટણીની વાત હતી, એટલે વાત જે છે એ પોલિટિકલ પણ એની અંદર થઈ હતી, એની અંદર સામાજિક રીતે પણ લોકો આગળ આવ્યા હતા, સ્વયંભૂ પણ લોકો આગળ આવ્યા હતા, એટલે વિવાદ પાટીદાર વર્સેસ ક્ષત્રિય થઈ ગયું હતું. પણ આ કેસમાં વસ્તુ એટલા માટે અલગ છે કારણ કે આની અંદર ક્ષત્રિય સમાજના બે આગેવાનો જે સામસામે પડ્યા છે. હવે જોવાનું એ છે કે કોનું પલડું ભારે થાય છે અને કોને તરફે લોકો વધુ રહેશે અને કોને, કારણ કે સમાજના આગેવાનો અને આ મામલાને શાંત કરવા માટે વચ્ચે પડ્યા છે. હવે જોવાનું એ છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી આ આગામી દિવસોમાં કેટલું ઉગ્ર સ્વરૂપ પકડે છે કે પછી જે સ્થાનિક જે જે એમના આગેવાનો છે એ બેસીને બંને વચ્ચેનું સમાધાન કરાવે છે, એ આગામી દિવસોમાં જોવા જેવી બાબત રહેવાની છે.
અનિલ, ભાજપના એક બાદ એક નેતા છે આ રીતના નિવેદન આપી રહ્યા છે, જીભ લપસી રહી છે, ભાજપ કેવી રીતે ડેમેજ કંટ્રોલ કરશે તે પણ જોવાનું રસપ્રદ રહેશે.
જો જયરાજસિંહને હું વ્યક્તિગત ઓળખું છું, મારા મિત્ર રહ્યા છે, જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારથી એમને ઓળખું છું. જ્યારે તે ભાજપમાં ગયા ત્યારે પણ તેઓ કહેતા કે ભાજપમાં કેટલી તાકાત છે, મને ખરીદી શકશે, આ કરી શકશે, એ બધી એટલે બોલકણા સ્વભાવના વ્યક્તિ છે, એટલે જીભ લપસવી સ્વાભાવિક છે. અને જ્યારે તે ભાજપમાં ગયા ત્યારે તેમના તમામ જૂના વિડીયો જે છે વાયરલ થયા હતા. પણ આ પોલિટિક્સ છે, પોલિટિકલ નેતાઓ હોય છે, એમને કોઈ લાજ શરમ જેવું કંઈ હોતું નથી. તમને કહું સીધી રીતે, એ વ્યક્તિગત રીતે વ્યક્તિગત સ્વાર્થ કેવી રીતે સધાય અને એમનું ઉલ્લુ સીધું કઈ રીતે થાય એવું કહેવાય બીજી ભાષામાં, એના માટે હોય છે. એટલે ભાજપને આનાથી સીધી રીતે કોઈ નુકસાન નથી. ભાજપ તો કાલે કહી શકે ભાઈ એમનું વ્યક્તિગત છે. જ્યારે પણ તમે જુઓ દેશની અંદર હોય કે રાજ્યની અંદર હોય, કોઈ નેતા કોઈ પણ વિવાદિત નિવેદન આપે તો ભાજપ કે સંગઠન તરીકે કઈ ભાઈ એમનું વ્યક્તિગત નિવેદન છે, મારા કોઈ લેવા દેવા નથી. એટલે કાલ ઉઠીને જો ભાજપ ઉપર તમામ વસ્તુ આવે તો ભાજપ એક મિનિટમાં કહી દેશે કે આ એમનું વ્યક્તિગત નિવેદન છે, એ જાણે અને એમનું સમાજ જાણે, એ જાણે અથવા સમાધાન કરવું તો કરે, ના કરે તો કોઈ વાંધો રહેતો નથી. સવાલ ખાલી એટલું જ છે કે વિવાદ હવે થયો છે, સાચું કોણ? કારણ કે જે યોગરાજસિંહ છે તે પણ ત્યાં પૂર્વ રાજવી રહ્યા છે, વિદેશમાં ભણ્યા છે, સારી રીતે ઇંગ્લિશ પણ જાણે છે, હિન્દી પણ જાણે છે, ઇતિહાસ પણ જાણે છે. અને એ જ વાતને લઈને જે જે જયરાજસિંહ છે તેમણે પણ પોતાની વાત મૂકી છે કે મેં ખાલી વર્ણ વ્યવસ્થાની વાત કરી, એની અંદર અંદર કઈ રીતે જે ક્ષત્રિયો છે ઓછા ઓછા થતા ગયા અને પછી કઈ રીતે તમામ પ્રકારનું નુકસાન થયું અને લોકો એટલે દેશ ઉપર આક્રમણ થયું અને ગુલામ બન્યું. એટલે ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી રીતે એવું એવી રીતે સમજવામાં આવ્યું કે ક્ષત્રિયો દેશ માટે, એટલે દેશમાં ગુલામી માટે ક્ષત્રિયો જવાબદાર છે, એ વાત નીકળીને સામે આવ્યું, મતલબ લોકો એવું કાઢ્યું, એટલા માટે તમામ ઘટનાક્રમ થયું છે. હવે આગામી દિવસોમાં જોવાની બાબત છે કે ક્ષત્રિય સમાજના આગેવાનો હોય કે તેમના ત્યાં લોકલની લોકો હોય, લોકલ આગેવાનો હોય, એ કઈ રીતે આનું ડેમેજ કંટ્રોલ કરે છે અને આના વિવાદને અટકતા અથવા એના પર ઠંડુ પાણી રેડવાનું કામ કેવી રીતે કરે છે. અનુ.
આભાર અનિલ, જોડાવા માટે અને માહિતી.